નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા. અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આજરોજ ધોળકા શહેરમાં મીઠીકુઈ વિસ્તારમાં સરદાર પટેલ હોલમાં ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કારોબારીની બેઠક મળી હતી. આ કારોબારી બેઠકમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડતા હોલ ખીચોખીચ ભરાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં મુખ્યત્વે વધતી મોંઘવારીને કારણે સામાન્ય જનતાને વેઠવી પડતી મુશ્કેલીઓ, ગુજરાતમાં મહિલાઓ પર વધતા અત્યાચારના બનાવો, ધોળકાના બિસ્માર રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાનો અભાવ જેવા મુદ્દા સામેલ હતા. આ કાર્યક્રમ બાદ ધોળકાની સમસ્યાઓને લઈ મહિલા કોંગ્રેસ દ્વારા પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર સુપરત કરાયું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ અમૃતા દાસગુપ્તા, અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા સહિત મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસના આગેવાનો અને મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદ જિલ્લાની મહિલા કોંગ્રેસ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કારોબારી મિટિંગ હતી અને આખા એ જિલ્લાની મહિલા સંગઠનની તમામ તાલુકાની બહેનો અહીંયા 500થી 1000ની સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આજે આવનારા સમયની અંદર તાલુકા, જિલ્લા અને કોર્પોરેશનની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આ ચૂંટણીઓની અંદર 50% મહિલાઓને લડાવવાની હોવાથી સારી લડી શકે અને જીતી શકે તેવી મહિલાઓને જોડવાની અને એમને કાર્યરત કરવા માટેની એક માર્ગદર્શન અને વાત કરવામાં આવી છે. બીજું કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર આ ભાજપ સરકાર, જે ભ્રષ્ટાચારી સરકાર રાજ કરી રહી છે, ત્યારે ભાજપ સરકારના રાજની અંદર મહિલાઓ સુરક્ષિત નથી. કૂદકે ને ભૂસકે જ્યાં જુઓ ત્યાં મહિલાઓ ઉપર અત્યાચારો વધી રહ્યા છે, બળાત્કારના કેસ વધી રહ્યા છે. 5 વર્ષ અને 3 વર્ષની દીકરીથી લઈને 65 વર્ષની મહિલા પણ સુરક્ષિત નથી. આવા બનાવો બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આમાં ઘણી જગ્યાએ તો ભાજપના કાર્યકર્તા અને નેતાઓની પણ મિલીભગત હોય છે અને તેના કારણે ભાજપ સરકાર કોઈ એક્શન લેતી નથી, કોઈ ન્યાય આપતી નથી મહિલાઓને અને આવા ગુનેગારોને સજા આપવી જોઈએ તે પણ આપવામાં આવતી નથી. બીજું કે ખુલ્લેઆમ આવા ગુનેગારો સમાજની અંદર ફરી રહ્યા છે અને એમને સજા ન આપવાના કારણે ફરીને ફરી આવા બનાવો બનતા રહે છે. બીજું કે સરકારે જાહેરાત કરી છે કે સ્પીડ કોર્ટ જેટલું બને એટલું જલ્દી આવા કિસ્સાઓમાં સુનાવણી કરવામાં આવે, પણ એવું કંઈ જ થતું નથી. બીજું કે મોંઘવારીની વાત કરીએ તો આ સરકાર જ્યારે વાયદા કરે છે કે અમે મોંઘવારી ઘટાડીશું, પણ મોંઘવારી ઘટી નથી અને કૂદકે ને ભૂસકે મોંઘવારી વધી છે. ગરીબ મધ્યમ વર્ગ મોંઘવારીથી પીસાઈ રહ્યો છે. તેની વેદના માત્ર જેના ઉપર વીતે છે એ જ જાણે છે. સરકારની અંદર બની બેઠેલા નેતાઓ એસી કેબિનમાંથી બહાર નીકળતા નથી અને પબ્લિક ઉપર શું હાલાકી વીતી રહી છે તેનું પણ તેમને ખ્યાલ નથી.
હમણાં તમે જોયું કે ભ્રષ્ટાચાર એટલો બધો વધી રહ્યો છે કે રોડ, રસ્તા અને પુલ તૂટી રહ્યા છે. 2 અને 3 ઇંચ વરસાદમાં જો રોડ ધોવાઈ જતો હોય તો એ કેટલો ભ્રષ્ટાચાર હશે એ તમે જાણી શકો છો. આ અધિકારીઓ અને એન્જિનિયરોના મિલીભગતથી આનો હપ્તો છેક નીચેથી લઈ અને ઉપર કમલમ સુધી આનો હપ્તો પહોંચે છે. માટે કોઈ નેતા કે અધિકારી આની એક્શન લેતા નથી અને ગુનેગારોને અને એન્જિનિયરોને કોઈ સજા કરવામાં આવતી નથી. તો અમારી એક જ માગણી છે કે મહિલાઓને ન્યાય મળે, મહિલાઓની સુરક્ષા વધે, મોંઘવારી ઘટે અને ભ્રષ્ટાચાર અને જે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને કડકમાં કડક સજા આપવામાં આવે. Thank you.
Gujarat 20 news Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.